નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ છઠ્ઠું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખોળો પાથર્યો. ફળિયામાં ઢાળેલા ખાટલા ઉપર હાદા પટેલ જાગતા પડ્યા હતા. આમેય વૃદ્ધાવસ્થાને કારણે એમની ઊંઘ તો ઓછી થઈ જ ગઈ હતી, પણ પરબતના મૃત્યુ પછી તો ઓછી ઊંઘ પણ લગભગ દુર્લભ થઈ પડી હતી અને એક અનંત અજંપા જેવી સ્થિતિ તેઓ ભોગવી રહ્યા હતા. દિવસો જતાં પરબતનો વિયોગ તો ધીમે ધીમે વિસારે પડવા લાગેલો, પણ અત્યારે ઘરના આ મોભીને મૃત પુત્રને બદલે ગૃહત્યાગ કરી ગયેલા જ્યેષ્ઠ પુત્ર દેવસીની યાદ તાજી થઈ આવી હતી. તેથી અંતર વલવાતું હતું. એક દાયકાના વિયોગકાળ પછી પણ હાદા પટેલને દેવસીના વિયોગનું જખમ પૂરેપૂરું રૂઝાયું નહોતું. સમયના વહેણ સાથે એ જખમ જરા વિસારે પડ્યો હતો ખરો, પણ અત્યારે અનાયાસે જ એ વ્રણ પણ સ્મૃતિસ્પર્શ થઈ જતાં એ જ વેદના એટલી જ વસમી લાગતી હતી. આજે દેવસી હાજર હોત તો પરબતના મૃત્યુની ખોટ આટલી અસહ્ય ન લાગત. પણ છોકરાને કોણ જાણે શી કમત સૂઝી, તે અતીત બાવાની મંડળી ભેગો હાલી નીકળ્યો. ભૂતેશ્વરના મહંતે જ કાચી બુદ્ધિવાળા દેવસીને ભોળવ્યો. અણસમજુ ઉંમરમાં જ છોકરાને ભક્તાણું ભરાવી દીધું ને સંસારમાંથી એનું મન ખાટું કરી મૂક્યું. ને એવામાં અતિથિની ભજન મંડળી ભૂતેશ્વરની વાડીમાં ઉતરી. મંડળીના મુખીએ કોણ જાણે કેવું એ કામણ કર્યું કે ભોળિયો છોકરો ઘરે કાંઈ કીધા કરાવ્યા વિના જ હાલી નીકળ્યો. એણે ઘરડા બાપનો તો ઠીક, પણ બાયડી છોકરાનો એ વિચાર ન કર્યો. પાછળ સહુ કેવા વલણ લશે એની એ ફિકર ન કરી ને ભગવા પહેરી લીધા. એના કરતાં તો દેવસીની ઘરવાળી ઉજમ વધારે સમજુ. કાચી ઉંમરમાં એ ઘરનો ઉમરો ઝાલીને બેઠી રહી. નાતરે જવાના કેટ કેટલા કહેણ આવ્યા. કેટલાય ચોરદિશિયાઓએ બાઈને આંબા આંબલી બતાવીને બોળાવવા મહેનત કરી, પણ ઉજમ તો એક જ વાતને વળગી રહી, મારો ધણી કાંઈ મરી નથી ગયો. કાલે સવારે પાછો આવશે. મારું જીવતર સુધરવા સારું થઈને મારા જણિયાના જીવતર નથી બગાડવા. હું મારા જ સ્વાર્થનો વિચાર કરીને બચકી બાંધીને હાલતી થઈ જાઉં તો મારા ઘડલા સસરાને કોણ પાડે? અરે રે, છોકરાએ ઘર છોડતા પહેલાં આવી કુળવાન પત્ની તરફ પણ નહીં જોયું હોય એમ વિચારીને હાદા પટેલે ખાટલામાં પડખું ફેરવ્યું અને મનસું આશ્વાસન લીધું. કદાચ આવી પુણ્યશાળી પત્નીને નસીબે જ પુત્ર કોઈક દિવસ વહેલો કે મોડો પણ પાછો ફરશે. વિચાર કરી કરીને પટેલ તંદ્રામાં પડ્યા કે તુરત ખડકીની આ ડેલી પર સાંકળ ખખડી. દેવસી આવ્યો કે શું? પિતા વર્ષોથી જેના આગમનની અનંત પ્રતીક્ષા કરી રહ્યા હતા એના અત્યારે ભણકારા વાગ્યા. માનવસહજ આશા અને ઉત્સુકતાથી તેઓ ઊભા થયા અને હળવેકથી આગળિયો ઉઘાડ્યો. આવકારની રાહ જોયા વિના એક યુવતી અંદર ઘસી આવી. હાદા પટેલ થોડીવાર તો વિચારમાં પડી ગયા. આ તે સપનું છે કે સાચું? સશક બનીને એમણે પૂછ્યું, કોણ? સંતુ. યુવતીએ મૌખિક હકાર ભણાવવાને બદલે શ્વસુરની અદબ જાળવવાનો ઘૂમટો ખેંચ્યો. આવે અસુરે ટાણે ને એકાંત વાતાવરણમાં આણું વાળ્યા વિનાની પુત્રવધૂનું આગમન એટલું તો વિચિત્ર અને અકળાવનારું હતું કે હાદા પટેલને પૂછવાનું મન થઈ આવ્યું, દીકરી, ખડકી તો નથી ભૂલીને? પણ શ્વસુરને સમજતા વાર ન લાગી કે સંતુના આગમન પાછળ કશુંક સૂચક રહસ્ય છે. તેથી એમણે પૂછ્યું, કાંઈ બહુ અસુરું કામ પડ્યું? હા, તમારી સામે ખોળો પાથરવા આવી છું. બોલ્ય, શી વપત્ય પડી છે? અસ્ત્રીની જાત્ય ઉપર બીજી તે કઈ વપત્ય પડી? કોઈએ તારી સામે ઊંચી આંખે જોયું છે? કોઈની કૂંડી નજર તારી જણ્ય બાર્ય તો હવે થોડું રહ્યું હશે. આજ સવારમાં હોટર આગળ સાંજે ચોરાને ઓટે કાંઈક વાત તો થાતી'તી, પણ હું આવા ગામગપાટા સાચા ન માનું. ગપાટા નથી, સાચી વાત છે. સાદુડીએ મારા પગમાં લાકડીની આંટી નાખી. મારે માથેથી ભર્યું બેડું હેઠું પડ્યું નંદવાણું ને હું માંડ માંડ બચી. ભારીય ભૂંડો નીકળ્યો સાદડિયો તો. એ ભૂંડાની લાકડી આંચકીને મેં કોડિયાના ખપેડામાં સંતાડી દીધી છે. હવે એ કહેવરાવે છે કે લાકડી દઈ જાવ ને બેડું લઈ જાવ. મને થાય છે કે એ જ લાકડીએ લાકડીએ સાદુડિયાનો વાસો ખોખરો કરું તો હું સાચી. સાબ્બસ દીકરા! હાદા પટેલે સંતોષથી કહ્યું, આ તો મારે કરવાનું કામ તેં ઉપાડી લીધું. પણ એમાં એક વિઘન છે.
સાદુળિયાની બીક લાગે છે? મને તો નથી લાગતી, પણ મારા મા-બાપને લાગે છે. લાગે જ. ભૂંડા માણસનો સહુને ભો. એટલે તો હું હદીયે લાજ મરજાદ છોડીને તમારી આગળ ખોળો પાથરું છું. ભલે પધાર્યા દીકરી, તું તો મારા ઘરની લખમી છો. કાંઈ વપત્ય પડે તો મારું માથું માગી લેવાનો તને હક છે. અટાણે તો માથું નહીં પણ બે ઠામ વાસણ માગવા આવી છું. ઠામ વાસણ? હા, એક હાંડો ને એક ઘડો. લાકડીના બાનામાં રખલો મહારાજ મારું બેડું દબાવીને બેઠો છે. હવે મોઢામાં તરણું લઈને ઈ બેડું છોડાવવા જાવાની નાનમ મારે નથી જોતી. મનેય એ નાનમ નથી ગમતી. હાદા પટેલે પાણિયારા તરફ આંગળી ચીંધીને કહ્યું. લઈ જા બેડું. સાચે જ? હા, એમાં શું? આ બેડે ને આ પાણિયારે અત્તે તારે જ પાણી ભરવાના છે ને જાતે દીએ તારે જ આ ઘરનો ભાર ઉપાડવાનો છે ને? તે કાલ્યથી જ ભરવા માંડ્ય પાણી. બે બેડાં અહીં રેડજે ને બે બેડાં ટીહાને પાણિયારે રેડજે. સાંભળીને સંતુ હરખાઈ ઊઠી. પોતાની માગણી આટલી સરળતાથી સ્વીકારાઈ જશે એવી એણે આશા નહોતી રાખી. સાચે જ આ બેડું લઈ જાઉં? હા, હું કહું છું ને, અબ ઘડીએ જ લઈ જા. આમેય ઓલ્યું નંદવાયેલું બેડું અપશુકન કરાવે. હવે ઈ આપણે ધોળે ધરમેય પાછું તો જોઈએ. હું સાપર હટાણે જઈશ તયે નવો બેડો લેતો આવીશ. ત્યાં લગણ આ આપણી હેલ્ય ગાગરથી હલાવી લે દીકરી. સસુને મોઢેથી આવા શબ્દો સાંભળીને સંતુ સાતા અનુભવી રહી. એના ઉદ્વિગ્ન ચિત્તમાંથી સઘળો ઉદ્વેગ ઓસરી ગયો. છેક સવારથી એને અકળાવી રહેલો હૈયાભાર હળવો થઈ ગયો. હાદા પટેલની સૂચનાથી સંતુએ પ્રફુલ્લિત ચિત્તે પણિયારેથી બેડું ઉપાડ્યું. હાથમાં ગાગર લેતી વેળા એ એક વિચિત્ર પ્રકારનો રોમાંચ અનુભવી રહી. જે ઘરના જીવનવહેણમાં પોતાનું જીવનવહેણ ભળી જવાનું છે, જે કુટુંબ જોડે પોતે હવે ટૂંક સમયમાં જ તાદાત્મ્ય સાધવાનું છે, એ ઘરનું માલ્યસૂચક બેડું અત્યારેથી જ ઉપાડી લેતાં જાણે કે વિદ્યુતસ્પર્શ જેવી મીઠી ઝણઝણાટી અનુભવી રહી. સંતુને પૂછવાનું મન તો થઈ ગયું, આટલી વાર લગણ ગોબરિયો હજી ક્યાં પડ્યો ઊંઘે છે? પણ શ્વસનની મર્યાદા અને મલાજો સાચવવા ખાતર હૈયામાંથી ઊઠેલા શબ્દોને એણે હોઠ બહાર નીકળવા ન દીધા. બેડું લઈને ડેલી બહાર નીકળતાં સંતુથી બોલ્યા વિના ન રહેવાયું. આ તો ઠુમ્મરને આંગણે હેલ્ય ઉતારવાને સાટે સામેથી ઠુમ્મરની જ હેલ્ય ઉપાડી જવા જેવું કર્યું મેં. કાંઈ વાંધો નહીં, હવે કાલ્યની રોજ તારે આ પાણિયારે હેલ્ય ઉપર હેલ્ય રેડવાની જ છે ને? ચતુર સસરાએ આવી સૂચક વાણી વડે પુત્રવધૂને વિદાય આપી ત્યારે એ ખાલી હેલ્ય પણ સંતુના મુગ્ધ હૈયાની જેમ હર્ષ છોડી છલકાતી હતી. ખડકી વાસીને હાદા પટેલે ફરી ખાટલા પર લાંબો વાસો કર્યો ત્યારે એમના ચિત્તમાં દેવંશીને બદલે હવે સંતુની ચિંતા શરૂ થઈ. હવે ગમે એમ કરીને પણ ઝટપટ આણું કરી લેવું પડશે. મરઘલી જેવી છોકરીને ગામના રોઝડા રજાડે એ હવે ન નિભાવાય. અરે પણ ઠુમ્મરને ખોળે તો પરબત પાછો થયો છે એનો શોક છે. જુવાનજોધ દીકરાના કાચા મરણનો શોક છે. ચૂલે ગળ્યું મીઠું રાંધણ ન ચડાવાય ત્યાં આણું વાળવાનો ઉત્સવ તો કેમ કરીને આરંભાય? ઘરે શોક હોય કે ગમે એમ હોય, આ કામમાં હવે ઢીલ કરવી પોસાય એમ નથી. હાદા પટેલે પડખું ફેરવતાં નિર્ણય કરી નાખ્યો. અલ્યા પણ નાતીલા શું કહેશે? ગામમાં શું વાત થશે? લોકો કુથલી કરશે કે પરબત હારીએ તો જીવતા લોહીની સગાઈ હતી. હજી તો એની ચેહર ટાઢી નથી થઈ ત્યાં તો નાના દીકરાની વહુનું આણું કરી નાખ્યું. સહુ સવાર્થના જ સગા છે. ભલે ગામમાં આવી વાત થાય, ગોળાને મોઢે ગરણું બંધાય, ગામને મોઢે નહીં. સંતુનું બેડું નંદવાણું એટલેથી જ ચેતી જવું સારું. આજે તો અટકચાળો થયો, કાલ સવારે ઊઠીને બીજું કાંઈ થાય. ઉછરંગભર્યે હૈયે સંતુ બેડું લઈને ઠુમ્મરની ખડકી બહાર નીકળી અને પોતાના ઘરની શેરી તરફ જવા નાકું વળતી હતી ત્યાં જ સામેથી લોખંડી નાળ જડેલા વજનદાર પગરખાં ખડીક ખડીક ખખડાવતા આવતા એક જુવાનનો ખોખારો સંભળાયો. એ હતો ગીધા લુહાણાની હાટડેથી આવતી કાલ માટેના બીડી બાહક લઈને આવતો ગોબર. વદ આઠમના આછેરા અંધારામાં સંતુ એને ઓળખી શકી ન હોત પણ ખોખારાના અવાજ પરથી એ ખડતલ ખૂંખારનારને પારખી ગઈ. એ ખોંગાઈને ઊભી રહી ગઈ. સંતુને ખાલી બેડે ઊભેલી ઓળખી જતાં ગોબરને નવાઈ લાગી. એને પૂછા કરવા માટે એ આખું વાક્ય પણ ઉચ્ચારી ન શક્યો. બોલ્યો, અટાણે આણી કોર્ય તારે ઘેર ગઈતી. સંતુએ કહ્યું અને તુરત એ ઉક્તિમાં થઈ ગયેલી એક ભૂલ સુધારી નાખી, આપણે ઘેર ગઈતી? આટલી અહૂરી? લે કર્ય વાત પોતાને ઘેર જાવામાં વળી વહેલું શું ને અહરું શું? હું તો આજ દી આખો વાડીએ હતો. અટાણે બીડીબાહક લેવા ગયો તયે ગીદાની હાટમાં વાત થાતી સાંભળી. શું? સાદડીએ તને આતરીને તારે માથેથી બેડું નંદવાણું ને? હવે એની ફકર કરવી રેવા દે. આપણે ઘરેથી આ સાજું બેડું લઈ જાઉં છું. હું સાદડિયાને ઝાટકે મારીશ. ઈ મરેલાને હવે વધારે શું મારવો? સંતુએ કહ્યું. એના કરતાં તો મને જ હવે સાસરે તેડી લે ની. એટલે આવા વઠેલા ઊંચી નજરે જોતા આળહે. હમણાં તો તેડી કેમ કરીને થાય? પરબતભાઈને શોક. શોક? તને શોક વહાલો છે કે સંતુ? સદોએ વિચાર કરવો પડે. લોકલાજ જોયો મોટો લોકલાજવાળો. તમે સહુ લોકલાજમાં પડ્યા રેશો ને મારી લાજ લૂંટાશે એનું શું? વાત સાચી લાગે છે? સાચી લાગતી હોય તો એનો ઉપાય કાં કરતા નથી? આતાને કાને વેણ નાખીશ. ગોબર બોલ્યો ત્યાં પછવાડેથી કોઈ ખેડૂનું ગાડું ખખડ્યું એટલે સંતુ સાબદી થઈ ગઈ. બોલી, જા હવે ઝટ નીંદર ભેગો થા. અને ઝડપભેર પગલું ઉપાડતાં એકલો ગોબર જ સાંભળી શકે એવા ધીમે સાદે ઉમેરતી ગઈ, ખાલી ખાટલો બચારો રોતો હશે તારા વનિયા. ખડકીમાં પ્રવેશતાં સંતુએ જોયું કે ટીહો તો હજીયે એની લાક્ષણિક ઢબે લખમણે હાથ દઈને બેઠો હતો અને પુત્રીની પ્રતીક્ષા કરતો હતો. હરખ હજીયે પુત્રીની વહુ મોઢે ચડાવવાના ગેરફાયદાઓ વર્ણવતી ઓસરીમાં ઠરેલા દૂધના દોણામાં મેણવણ નાખવાની તજવીજ કરતી હતી. મા, દોણે મેણવણ નાખજે મા. સંતુએ ડેલીમાં પ્રવેશતાં સૂચના આપી. એલી આ આ બેડું કોને બદલી આવી? હરખે ચિંતાતુર અવાજે પૂછ્યું. આપણો ઊભા ઘાટનો હાંડો મેલીને આવા બેઠો. હવે ઊભા ઘાટ ને બેડા ઘાટની પંચાત પછી કરજે ને, અટાણે તો ઝટ વાળું કાઢ.
ભૂખ ઠીક ઠીકની લાગી છે. હરખે દોણામાં મેણવણ નાખવાનું માંડી વાળીને સંતુએ પાણિયારે મૂકેલું નવું બેડું અવલોકવા માંડ્યું. થોડીવારે એ બોલી ઊઠી, એલી, આ તો ઠુમ્મરના ઘરનું બેડું છે. દેવસીની વહુ ઉજમની ઈંઢોળી ઉપર રોજ જોઉં છું ઈ જ. તારે સાસરેથી બેડું લઈ આવી? ટીહાઈએ પૂછ્યું. કાબરીને માથે હાથ પંપાળવા પહોંચી ગયેલી સંતુએ ત્યાં દૂર ઊભા ઊભા જ ઉત્તર આપ્યો, કાળા ચોરને ઘેરેથી લઈ આવી. એની તમારે શી પંચાત? તમારે તો બેડું જોતું'તું ને? અને કશું વધારે બોલ્યા વિના સંતુએ હાથમાં કડપનો પૂડો લઈને કાબરીના આગળ ધર્યો, લે હવે બહુ બાયડી થામા, ને ખાઈ લે મૂંગી મૂંગી. આ મૂંગું પ્રાણી પણ કેમ જાણે સંતુનું મનોગત પારખી ગયું હોય એમ સત્વર કડપ ચાવવા લાગી ગયું. સંતુના મોં પરનો ઉલ્લાસ જાણે કે કાબરીની આંખમાં પ્રતિબિંબિત થવા લાગ્યો. મા બાપ ને દીકરી આખરે મોડી રાતે પણ વાળું કરવા બેઠાં. વળતી સવારે સંતુ આખા ગામ કરતાં વહેલી ઊઠીને બેડું લઈને પાદરમાં દેરાણી જેઠાણીની વાવે પહોંચી ગઈ. ભેગો ઓઢણાને છેડે નળિયાના ઠીકરાનો ભૂકો પણ બાંધતી ગઈ. રગાની હોટલ હજી ઊઘડી નહોતી. એના બારણા પાસે ચાનો એક પાકો બંધાણી મૂળગર બાવો હોટલ ઉઘાડવાની રાહ જોતો આડો ટળતો હતો. સંતુ આ બંધ બારણા તરફ તુચકારભરી નજર નાખીને કૂવે પહોંચી ગઈ. કૂવાની પાળે બેસીને એણે બેડું ઉજાડવા માંડ્યું. નળિયાનો ભૂકો ઘસી ઘસીને બેડું ઉજાડ્યું. અંતરના ઉગમથી ફરી ફરીને ઉજાડ્યું. ઝગઝગતું તાંબું પરિશુદ્ધ સોના જેવું થઈ ગયું ત્યાં સુધી ઉજાડ્યું. લાલ હિંગળોક જેવા ઝગમગતા બેડામાં સંતુનું એવું તો લાલ મૂળું દેખાયું ત્યાં સુધી ઉજાડ્યું. એક કામઠી વહુવારું તો ત્રણ ત્રણ વાર બેડાં ભરીને ઘરે રેડી આવી ત્યાં સુધી સંતુ કૂવાની પાળે ઉપર બેસીને બેડું ઉજાડતી જ રહી. તેથી પેલીએ સાહજિક કુતૂહલથી પૂછ્યું, એલી સંતુ, આજે દિવાળી આવી છે તી બેડું આટલું બધું ઉટકસ? હા, સંતુએ એકાક્ષરી ઉત્તર આપીને પછી મનસું જ ઉમેર્યું, મારે તો હોળીમાંથી દિવાળી થઈ ગઈ. આખરે છલકતું બેડું માથે મૂકીને સંતુ કૂવાની પાળ ઊતરી ત્યારે સામે ડુંગર પછવાડે અંબામાની ટૂક ઉપર સૂરજ મહારાજે કોર કાઢી હતી. બજારમાં હાટડીઓ ઉઘડી ગઈ હતી. રઘુ પોતાના થડાના તખત ઉપર બેસીને ખો ખો કરતો માંડળી પછવાડીના ખૂણામાં બરખા ઉપર બરખા ખેંચતો હતો. ઊગતા સૂરજના સોનેરી કિરણને ઝીલતી સંતુ બજારની ઊભી વાટથી પસાર થઈ ત્યારે એના નરવા સુડોળ દેહ ઉપર ગોઠવાયેલું બેડું એ યુવતીના નિષ્કલંક શીલ ને સૌભાગ્યની જેમ સૂર્યપ્રકાશની ટસરોમાં ઝગમગતું હતું. એ ઝળહળાટ જોઈને રઘાની આંખ ઓચપાઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.